બે હજાર ચોવીસના અતિવૃષ્ટિના કૃષિ રાહત પેકેજમાંથી upleta તાલુકામાં બાદ થયેલા ગામને સમાવેશ કરવા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના કારણે કૃષિ રાહત પેકેજ કપાસના પાક માટેની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી હતી. બે હજાર ચોવીસની અતિવૃષ્ટિમાં upleta તાલુકાના તમામ એકાવન ગામડા અને ભાયાવદરમાં પણ અતિભારે વરસાદ થતા તેમના કારણે ખેડૂતોના કપાસ સહિતના પાક ધોવાણ થયા હતા. ધોવાણ બાદ સરકારે ગ્રામ્ય વિસ્તારનો સર્વે કરી કૃષિ રાહત પેકેજ આપવાનું નક્કી કર્યું હતું. તે માટેની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી. upleta તાલુકાના કુલ એકાવન ગામોમાં વધુ પડતા વરસાદને લઈ જે જમીન અને પાકનું ધોવાણ થયું હોવા છતાં upleta અને ભાયાવદર મળી જે ગામડાઓ કૃષિ રાહત પેકેજ માટે નક્કી થયા છે તેમાંથી upleta તાલુકાના વીસ ગામડાઓને બાકાત કરવામાં આવે છે. આ તમામ ગામડાઓમાં ભીમોરા, ચીખલિયા, ડુમિયાણી, ગધેથડ, અરણી, શહીદ, ખાચરિયા અને ખીરસરા, હાડફોડી, ચરેલિયા, ગઢાડા, હરિયાસણ, કેરાડા, ઢાંક, ઈસરા, ખાખીજાળિયા, ગણોદ, પાંખ, વડાળી, પડવલા અને જાર તેમજ વડેખણ ગામનો સમાવેશ કરવામાં આવ્યો નથી. upleta તાલુકાના તમામ ગામોમાં અતિવૃષ્ટિના કારણે નુકસાની ગઈ હોવા છતાં સરકારે ઇરાદાપૂર્વક કૃષિ રાહત પેકેજનો આપી ગામડાના ખેડૂતને સાથે અન્યાય કર્યો છે, જેને ધ્યાનમાં લઈ આજરોજ upleta શહેર અને તાલુકા કોંગ્રેસ પૂર્વ જિલ્લા પ્રમુખ લલિતભાઈ વસોયા, શહેર અને તાલુકા પ્રમુખ લક્ષ્મણભાઈ ભોપાડા, લાખાભાઈ ડાંગર સહિત તમામ આગેવાનો સાથે એક મિટિંગ યોજી ખેડૂતોના પ્રશ્ન મુદ્દે ચર્ચા કરી upleta મામલતદારને આવેદનપત્ર આપે વીસ ગામડાઓને કૃષિ રાહત પેકેજમાં સમાવેશ કરવા સરકાર સમક્ષ માંગણી કરી હતી. તેમ છતાં વહેલી તકે આ ગામડાઓને કૃષિ રાહત પેકેજમાં સમાવેશ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
gujarat સરકાર દ્વારા તાજેતરની અંદર બે હજાર ચોવીસના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે રાજકોટ જિલ્લાની અંદર upleta અને ધોરાજી બે જ તાલુકાની અંદરના જે ખેડૂતોના ગામડા ગામડાની અંદર ખેડૂતોના જે નામ છે એ ગામડામાં વીસ ગામ એવા છે કે એને બાકાત કરવામાં આવ્યા છે. માની લો કે સેવંત્રા ગામ છે એનો સમાવેશ કર્યો તો બાજુમાં કેરાળા ગામ છે એનો સમાવેશ નહીં. ભાયાવદર જેવું મોટું સિટી કે જેના રેવન્યુની અંદર ખેડૂત ખાતેદારો આવતા હોય, ખૂબ નુકસાન પામ્યું છે, એવા આખા ભાયાવદર વિસ્તારને આ પેકેજ રાહત પેકેજમાંથી બાકાત રાખ્યું છે. ત્યારે સરકારની સામે કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે અમે આંદોલન આવેદનપત્ર આપ્યું છે અને આગામી દિવસોની અંદર કિસાન સભા દ્વારા એક કિસાન સંમેલન દ્વારા મોટું ઉગ્ર આંદોલન કરવાના છીએ. ત્યારે સરકારે આ વખતો વખત થતા જે upleta તાલુકાના ખેડૂતોનો અન્યાય છે અન્યાય દૂર કરવો જોઈએ અને આ નામો છે એ ગામના જે બાકાત રહી ગયા છે એના ફરી સમાવેશ કરવાની અમારી માંગ છે. જો આમ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન અને ગાંધીજીના માર્ગે પણ અમે જશું.
આજે upleta તાલુકા ભાયાવદર અને upleta શહેર દ્વારા મામલતદાર શ્રીને ખેડૂતોના પ્રશ્ને આવેદનપત્ર આપવા અમે સૌ આવ્યા છીએ. ગઈકાલે રાજ્ય સરકારે બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટીને કારણે ખેડૂતોના કપાસને જે નુકસાન થયું છે એ નુકસાન માટેની સહાય જાહેર કરી છે. રાજકોટ જિલ્લાના ઓગણીસો ને વીસ ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફક્ત ધોરાજી તાલુકાના ત્રીસ ગામ અને upleta તાલુકામાં ભાયાવદર સહિત એકવીસ ગામો રાજ્ય સરકારે, કૃષિ વિભાગે આ કૃષિ સહાયમાંથી બાદ રાખવા ઈરાદાપૂર્વક બાદ રાખ્યા છે. આની પહેલા પણ બે હજાર ચોવીસમાં રાજ્ય સરકારે upleta તાલુકાના વીસ ગામોને પણ બાદ રાખ્યા હતા, જ્યાં વરસાદના આંકડાઓ સહિત અમે રાજ્ય સરકારને માહિતી આપી છે, પરંતુ રાજ્ય સરકાર ખેડૂતોને અન્યાય કરી રહી છે. આવતા દિવસોની અંદર આ વીસે વીસ ગામના ખેડૂતોને સાથે લઈ અને રાજ્ય સરકાર સામે કોંગ્રેસ પાર્ટી ઉગ્ર આંદોલન કરશે. કિસાન સંમેલન આવતા દિવસોની અંદર upleta શહેર ખાતે રાખવાનું આયોજન પણ અમે કર્યું છે.
કાલે જે રાજ્ય સરકાર દ્વારા બે હજાર ચોવીસના વરસાદના પાક નુકસાનીના બાબતના જે આંકડા અને જાહેરાત બહાર પાડી, એમાં જે કૃષિ પેકેજ રાજકોટ જિલ્લાના તમામ ગામડા ગામની અંદર આપવામાં આવ્યું, તેમાં upleta તાલુકાના એક ભાયાવદર ગામ, મોટું ગામ હોય, ખેડૂતનું ગામ હોય, ખેતીલક્ષી ગામ હોય, નગરપાલિકા વિસ્તાર છે. આ વિસ્તારના આજુબાજુના ગામડાઓ જ વીસ ગામ જેટલા બાકાત રાખ્યા, ભાયાવદર સહિત એકવીસ ગામ બાકાત રાખી અને આ ખેડૂતોને આ રાજ્ય સરકારે અન્યાય કરેલ છે કે વરસાદ વરસાદની માત્રા આખા આખા રાજકોટ જિલ્લામાં આજુબાજુના બધા વિસ્તારની અંદર છે, બાજુના ગામડાની અંદર વરસાદ છે તો ભાયાવદરમાં કેમ નહીં? આ કિનાખોરીનું વલણ ભાયાવદરના ખેડૂતો અને ભાયાવદરના આસપાસના ખેડૂતો માટે રાખેલ છે. તે બાબતે આજે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. જો આ બાબતની અંદર આ ગામનો સમાવેશ કરવામાં નહીં આવે, આ પેકેજની અંદર અમારા ખેડૂતોને સમાવેશ કરવામાં નહીં આવે, તો અમે ખેડૂતોને સાથે રાખી વીસે વીસ ગામના ખેડૂતોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરશું સરકાર સામે.
વિપુલ ધમેશાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.